નમસ્તે મિત્રો, આપ સૌને મારા જય દ્વારકાધીશ. આજની વાર્તાનું નામ છે આળસુ દીકરા. એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં એક ખેડૂત રહે. તેઓ તો દિવસ ને રાત મહેનત કરી અને પાક ઉગાડે. તેને તો ચાર દીકરા, ચારેય આળસુ હતા. એક વખત ખેડૂત ખૂબ જ બીમાર પડ્યો. હવે તેને જીવવાની આશા રહી નહીં અને તેણે તેના પુત્રોને કહ્યું કે દીકરાઓ, આ ખેતરમાં મેં તમારા ચારેય માટે ધનથી ભરેલા માટલા સંતાડી રાખ્યા છે. મારા અવસાન બાદ તમે આ માટલા લઈ લેજો. બે ચાર દિવસમાં ખેડૂતનું અવસાન થઈ ગયું. દીકરાઓએ તો પૈસાની લાલચમાં આખું ખેતર ખોદી નાખ્યું, પણ તેમને પૈસા મળ્યા નહીં. ચોમાસાની ઋતુ આવી. એક દીકરાએ કહ્યું કે હવે તો આપણે આખું ખેતર જ ખોદી નાખીએ છે, હવે બીજ વાવવાના બાકી છે, આપણે બીજ વાવી દઈએ. અને ચારેય દીકરાએ તેમાં બીજ વાવી દીધા અને તેઓને ખૂબ જ પાક થયો અને તેઓ ધીમે ધીમે અમીર બનતા ગયા. અને તેઓને ખેડૂતની વાતની ખબર પડી ગઈ કે સાચું ધન મહેનત કરવાથી જ મળે છે. આપણે મહેનત કરી એટલે આપણને કેટલું બધું ધન મળ્યું. તો આપણે પણ આપણા જીવનમાં મહેનત કરવી જોઈએ અને મહેનતથી કમાવેલું જ ખાવું જોઈએ અને વેચવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને આવી જ નવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં.